પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી લો. આ સામે ઉભા દરેક મિત્રોને અહીંયા પ્રકાશ આવે એવું કરજો. અંદર જતા રહો ભાઈ, અંદર જાઓ. પેલો ફોક્સનો દેખાવા દો, bhuvaji દેખાવા જોઈએ બસ. અને યુટ્યુબ ઉપર લાઈવ છે ભાઈ, એટલે જે મોબાઈલ આગળ લાઈવ જોઈ શકે છે. ઓ ભાઈ દે બાપુ ઈશ્વરલાલ bhuvaji, પેલો રસ્તો થોડો સાઈડમાં પડી ગયો, સાઈડમાં પડી ગયો. હા સાઈડમાં. હા ભાઈ, નીચે બેસી જાઓ, દરેક નીચે બેસો ભાઈ.
એ લાલા, એ bhuvaji શૂટિંગ.
બહારથી બદલેલા તમામ એને બેસજો ભાઈ, નીચે બેસી જાઓ. પોતપોતાની જગ્યા મેળવી લો, હવે જગ્યા નથી હવે.
લાલા.
bhuvaji આવવા દો, bhuvaji ભાઈ આવી જાઓ. ચલો ભાઈ. એ ભાઈ ફૂલ છે, ના ના, ફૂલ ફૂલ. દરેકે નમ્ર વિનંતી, નીચે બેસી જાઓ ભાઈ. વાહ વાહ bhuvaji બેસી જાઓ, નીચે બેસી જાઓ, બને તો નીચે બેસી જાઓ, બધા નીચે બેસી જાઓ ભાઈ, નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, બેસી જાઓ નીચે, બધા નીચે બેસી જાઓ. પાછળ દેખાય, બધા દેખાય. અને લાઈવ કરેલું છે, નીચે બેસી જાઓ, નીચે બે બેના નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ, વચ્ચે ના ઉભા રહે કોઈ. હા બસ નીચે બેસી જાઓ. બોલો goga maharaj ની.
ચાલુ.
તમે ઓનલાઈન ઉભા રહીને ઉતારો, એક નંબર કેસ આવશે આમ.
જગ્યા એરિયા કરી સારું સાઈડ.
આવું કેસ આવી જાય કમ્પ્લીટ.
થોડી જગ્યા કરજો.
ભાઈ, જગ્યા કરજો આ યુટ્યુબ વાળા ભાઈને.
લાઈવ છે, લાઈવ.
હારું હારું હારું. ઓ ભગતો, વધાલીલાનો Dharmoda ગોમનો ગોગો આયો. ઓ ભાઈઓ, પછી વધારનો ગોકળ શીખીનો ગોગો આયો.
ઓ મારા ગોમને મજા,
બાપા
આલમને મજા, આવનારી વસ્તીને મજા. હું વધારે લીલાનો ગોગો નરકારી ચોકમાં બોલું છું.
એ જોવે.
ઓ ભાઈઓ, મારો દેવાનો રથ હેડી જો જોગણીયાનો.
હાચો હાચો બાપા.
ઓ મારા ગોમ દેવાનો રથ હેડી જો, નવ નો તન ન ઉજવી. ઓ ભાઈઓ, આખી ખલકનો જગતનો ગોગો છું. વણે ભાઈઓ,
અવાજ ન કરો. અલ્યા વાપરવા દો ભાઈ.
નોરતા નંદા ભગવાને સુધારી લીધા, દહરો આવી ગયો.
હા બાપા. હાચો હાચો.
ઓ ભાઈઓ, બિદારે દિવાળીઓ આવશે
હા બાપા.
અને દિવાળીઓ વધારે લીલાનો ગોગો બોલું છું, ઉજવાઈ જશે.
એ જોવે.
વળે કાર્તિક મહિના દેવા દિવાળીઓ દેવા બે વર્ષથી કીધે આવું છું કે વરસાદ છાન મેલતો નથી.
હા બાપા.
મારા એ બોલતો હશે પણ કાર્તિક મહિને હજુ વરસાદનું જોવા મળશે માવઠાનું.
હા મહારાજ. હા બાપા.
વધારે લાગો ગોગો ચોકમાં શંકર ને વાલિયાને ચોકમાં બોલું છું. ઓ ભાઈઓ, કાર્તિક ને મક્ષર
બાપા.
મહિનો મને ખૂબ તેજાળા લાગે છે માર્કેટના ભાવમાં.
હા બાપા.
વળે કઠોર છૂટમ છૂટા રહે ભાઈ,
હા મહારાજ.
ભાવ જાહેની મુઘવારી જાહેની ભાઈ.
બાપુ.
વાસી વધાનો ગોવાશું બોલું છું. ઓ ભાઈઓ, મા મહિનો ફાગણ મહિનો ચોદી પિતળ લોખંડ ખરમાન શાહુ રૂપું વેપારીઓ ઘટાડો મને લાગતો નથી. દિશા લાખ રૂપિયાના ચોદી હોનાના મુયા ભૂમિમાં ભળાયા હતા, એમાં ચોય ઘટાડો પડશે ની. ભાઈઓ, એંડા રાયડો પાકશે, મબલક રાયડો પાકી જશે. વણ સીઝનમાં ભાઈઓ સહીમાંથી ભાઈ ઉતરશી, કટવાની લાલચ રાખતાનો રોમ બોલાવે છે વાલિયાને. શંકરની સાક્ષી ગોકળ સખીનો ગોગા બોલું છું. ઓ ભાઈઓ, ચૈતર આવશે એટલે ભર રાખો તો 20 દાડા તક ગુનામાં મંદી પડી જશે. આ ખરીદવા વાળા ખરીદી લેજો, ચોદી હુનામાં 20 દાડા ચોક મંદી ભરાય તો લઈ લેજો, એ તમને શ્રાવણે લાભ કરશે. ઓ ભાઈઓ, તમાકુ વાળો વાલેશ્વરીઓ, બેને પીએ માર્કેટ ભાઈ ઘટમાં રહે, પાણીના ભાવ રહી. હું ઢાલીલાનો ગોગો શંકરને ચોકમાં બોલું છું. બીજો ભગતો વૈશાખ આવશે એટલે ઓ ચોક પાછું જગત કે વાધોટા મારીને વરસાદ પડી ગયો. વાળા જીરાવાળા સાતી કાઢીને વાગ્યો. ઓ ભાઈઓ, જીરામાં જે સહીમાંથી હજાર વખત ઘટનું ધોડ્યા ધોડ રહે, બે ભાવ જીરામાં બોલે જાય. હું ધાલીલાલો ગોગો શું બોલું છું? ઓ ભાઈઓ, આહાર મહિનો શ્રાવણ હંગરેલું ખૂણે પડેલું માલની માર્કેટની વાત કરું છું, એમાં ખૂબ વધારો મળશે. હંગરેલું શ્રાવણ લાભ કરે છે.
રૂ તો તમને છૂટમ છૂટા રહે ભાઈ. ઓ રૂનો ભાવ વેપારીઓ ઠિયારે જડશે નહીં. બીજો વાલેશ્વરીઓ સીઝનમાં મા મહિને ક્વિન્ટલે 2 રૂપિયા ગોળમાં ઘટશી બોલું છું. હું ધર્મોડાનો વધાર લીલાનો ગોગો શું બોલું છું? ઓ ભાઈઓ, 8 મહિનો વાલેશ્વરીઓ તેજી રહે ભાઈ. શ્રાવણમાં બોલેલો છું એ માર્કેટ મળી જશે. ઓ જગત તાજી છે, બધા લીલાનો ગોગો બોલું છું. બે વર્ષથી ભક્તો કીધા આવું છું કે વરસાદમાં જગત ધરાઈ રહ્યું છે.
હાચું હાચું
હાથના જેઠના વધેવાળીએ ચોખાડે પીહી ચોગવાડે પીહી વરસાદ પડી જશે. વાસી વધાની જ્યાંથી શું બોલું છું? વણે ભાઈઓ, આહાડના 27 દાડાનું વાર્યું ગાળ્યું મળીને જગત માથે તે હાથે વરસાદ થશે. શંકરની સાક્ષી બોલું છું. શ્રાવણ ગોકળ આઠમથી ટુવા દે ટોએ દાહે ભાઈ. દિશાલ બોલ્યો તો ભક્તો કે દળનો મારો છે, બળેવની પુણ્યમ જાહે ભાઈઓ. ઓ કોક પરગણે મબલગ વેડી દે જગતને તો જળનો મારો તો પડી જ છે. પણ તમને આ ભૂમિ હું એમ બોલું છું, હાથવે આવ્યો. ઓ ભાઈઓ, ભાદરવાની અગિયારસી પુણ્યમી વરહાત મળી જશે. ચોય રાડ્યો રહી ભગવાન હાથે આવશે, ગોમવાળો પ્રભુ હાથે આવશે. ઓ ભાઈઓ, મુખવારી કઈ હટે એવું નથી. મું જે ચાર સવાલ કર્યા હારા એ ઓર રાશિને ખરીદી જાજુ. વળે બે વર્ષથી તો ભગતું
સાચું
કઠોળ જોયા આવતું નથી, પણ આ વિશાલ દેવજીની જ્યાંથી વધાર લીલાની બોલું છું, વાસી વધારની કઠોળ મબલક પાકશે એમ બોલું છું. રાજ રાશિઓની ઓ ભાઈઓ, મારા ગામને મજા, મારા આવનારી વસ્તીને મજા, ગોમવાળો વાલેશ્વરીઓ ધર્મોડું ગોમ ગવરાઈ નો શું.
સાચું.
ઓ ભાઈઓ, જગત મથે દેવજીની વાસી વધારની જ્યાંથી બોલું છું, ચોય તમને ટોપુ જગતનું કોઈનું પરવાની દઉં.
બાપુ બાપુ વિશ્વાસ છે.
ઓ ગોમવાળો, એ ઉજળા જ તમને છે. મારી ગોમની અરે અરે આલમ તાતીરી છે. હું દેવજી રો ગોગો શંકરની સાક્ષી બોલું છું કે મારો મોહ રાખશો ને મારી વસ્તી આવનારી નો મોહ રાખશો તો તમને જો ગામને થાક લાગવાની દઉં, જો માથું સડવાની દઉં, કવળો કોટો વાગવાની દઉં. બીજો ગામ વાળો ભાઈ ધર્મોડાના તાડવા ઉજળા રાશ્યો છે. ઓ ભાઈઓ, એ મારા ગામને ઉજળા છે.
સાચું સાચું.
જગત મારો મોહ કરીને મહેમાન આવ્યું એને ગામને આશી બોલી જગતને ગોગો જ્યાંથી આશી વાસી વધારની દેવી બોલું છું.
બાપુ બાપુ.
જે જે અંભારો ને ટોપુ ન કરું તો દેવજીની જ્યાંથી ની ભૂપો.
ગમવાળો મહેમાનો આવતા રહ્યો તો જો તમને થાક નહીં લાગવા દઉં.
બાપો બાપો.
ઓ ભાઈઓ,
હા બાપા,
વસ્તી ગાડીઓ જોડી જોડીને આવે છે.
હા, સાચું.
તારી દયા.
મારા વડા રહી નહીં એટલી હું વસ્તી વડા રહી નોકું.
બાપો
ઓ ભાઈઓ, આવતો દહરો આવશે ત્યાં સુધી હવાઈ વસ્તી ને પોરા ભરીને ચોય વખા વળવા દીધું રળી નો શો ના ભલામણ પ્રમાણે
બાપા.
બાપો બાપો.
હું વધારે લીલાનો ગોગો શંકર વાલિયાને ચોકમાં બોલું છું. મારવાડ ને ખૂણે જગત તો એમ કહેતી છે, પણ મારા બોલી હો રાખજો.
બાપો બાપો.
કીધે આવું છું, કીધેલું બની ગયું ભાઈ.
હાચું હાચું બાપા.
ઓ મગમ ક્યાંનો હવે શું હજુ ભાલો ના મારવાડ ને મેળે પડ્યો છે.
સાચો.
પણ રોમ બોલે છે વાસી વધાની જ્યાંથી બોલું છું.
બાપા બાપા.
જેટલું કોને એવો ભાઈ અને વખો વળવાની દઉં હાથવે આવ્યો. ઓ ભાઈઓ,
બાપો
મારા ગોમને ભલામણ કરું છું.
બાપા.
ગોમ સાથે આસન પગે
અડે અડે.
પણ જગત મારી આવે એમાં ગોમ વાળો ખમજો ભાઈ.
સાચું.
તમે ખમો ને ખોમી Dharmoda ને રાશોની.
બાપો બાપો.
હું તરમાં તમારી જ્યાંથી શું બોલું છું ભૂવો. ઓ ભાઈઓ, મારા વાલેશ્રીઓ, જેને મારા નોરતા આઠમથી ગોમપલ્લી આઠમની જીવ વાપરીને હાચવો.
હાચું.
અમારા બે બોલશે દહરાની જે સેવા કરો હોય કરે.
હા.
આખું ગોમ નો હોય ગોમ તો મુરાજી સુપાર પાંચ જણા સરપંચ ધીયમાં પાંચ જણા મદદમાં ગોમમાં પંચાયત જ હતો.
બાપો બાપો.
હું જ્યાંથી ચોહુના મેલ્યો ની ભક્તો. ઓ ભાઈઓ, 5 વર્ષે ઊન ઠારકો મને દેખાય છે. સરપંચ ને કીધી એક વેલ હેડાડ્યું, આ મારી ભલામણ છે, આ પુંડું મૂળ છે. ઓ ગોમ બાળું, મારું ગોમ કે બાર જગત છૂટી મારીને લાભ લઈ જી
બાપુ બાપુ.
તો શેડે મારા ગોમને લાભ આલે ગયો. એ પણ મુંબઈનો ઝોપો હોય, દિલ્હીનો ઝોપો વળે ફરે નથી. હું ગોમને જમરાડ પાડીને ભણાવું છું કે આ ઉજલાશ તમને
સાચું.
એ ગોમ દેવજીની પાછી વધાની જ્યાંથી બોલું છું.
બાપુ બાપુ.
ઓ જે ગોમને નમ્યું હોય ધર્મોડે ન મારી દ્યો.
બાપુ બાપુ.
એ ભાઈઓ, અરણકારી રાશુ ગોમ વાળો મારહટ પાકવા લીધું, ગળીન ખમીન હેડ્યું.
હા બાપા. બાપા.
તાકાત તો મારામાં છે, ખમીન જાહેરી જય રાશ્યું.
હા, સાચું સાચું.
આવનારા
બાપુ.
મેમનો તાતી રહ્યા છો તો ઝોપેથી હેડો એટલે મેલવા આવું છું, મઠમાં વળો તાતી રહું છું.
હા બાપા.
આવા રંગ રાખશો ને તાતી રહો. હુઓ મંડળ વાળો જગત પર આખર કરે છે, તઈ ચોથી પેઢી પાંચમી પેઢી ગોકળવાળીનું વાસીભાઈ વાળીનું હેડે છે.
હા બાપા.
અને છતાંય જગત લાયા તો જો પેઢીઓ ન હતું તો મારું નામ દેવની. એ ભાઈઓ, આ નોરતા ઉજવી ગયા ને આવતા નોરતા આનંદના હવાએ હારા લાયું અને મારી સેવામાં ઉભા રહો, જો હું ના મેલું મારું નામ દેવની. આખા ગામને મજા લીલા લે.
બસ શાંતિથી ઊભા થજો.
રહી ગયું નહીં કોઈ હે બુઆ.
બસ શાંતિથી નીકળજો. શાંતિ રાખીને દરેકે પોતપોતાના ઘેર જજો. વાયર વાયર જોજો ભાઈ, વાયર સાચવજો. Wire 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 જોજો વાયર.
હા, ચાલુ લાઈવ. મારો વિડિયો લેજો.